મિત્રો, ફરી એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરો, જેથી મારા વિડીયોની બધી નોટિફિકેશન મળતી રહે.
દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ઉનાળાની એક જબરજસ્ત ચટણીની રેસીપી આજે બતાવવા જઈ રહ્યો છું. એ ચટણી એટલી જબરજસ્ત બને છે યાર, ચટણી ખાધા પછી ઓગરો હોવ ચાટતા તમે રહી જશો. જુઓ, અત્યારે કેરીની સિઝન ચાલે છે. બજારમાંથી કાચી કેરી લઈ આવવાની અને આવા ટુકડા કરી દેવાના. મિત્રો, કાચી કેરીની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરે છે. પછી હું વારંવાર તમને કહું છું, દેશી ગોળ છે આ, અને દેશી ગોળ એ હિમોગ્લોબિનનો ખજાનો છે. એમાં આયરન અને ફોલિક, આયરન વધારે છે, ફોલિક એસિડ ઓછું છે, પણ એ આપણું લોહી વધારે છે. એટલે જ જ્યારે કમળો થયો હોય અને હિમોગ્લોબિન ઘટી જાય ત્યારે કમળામાં આજે ગામડામાં દેશી ગોળ અને ચણા ખવડાવવામાં આવે છે મિત્રો. એટલે ગોળ પણ પૌષ્ટિક છે અને એમાં જે કાર્બોહાઈડ્રેટ છે એ આપણને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. મિત્રો, આ બે પ્રકારના મરચું છે. આ લાલ છે કુમઠી મરચું છે, આ પટની મરચું છે. પટની મરચું સાધારણ જ નાખવાનું છે, આપણે લેવાનું છે. એ તીખ તીખું હોય છે એટલા માટે ઉનાળામાં વધારે તીખું ના ખાવું જોઈએ, પણ ટેસ્ટ માટે. અને આ જે છે એ કુમઠી મરચું છે, મોડું મરચું છે, કાશ્મીરી મરચું. એ આપણે વધારે નાખશું તોય પણ આપણને તીખાસ નહીં આવે. આ છે મિત્રો જીરું. એ જીરું જે છે એ ઠંડક આપે છે. આપણને ખબર છે કે જીરું એ પિત્તનું શમન કરે છે, એટલે ઉનાળાની ગરમીને કાપે છે. એટલે ખાસ ધ્યાનમાં રાખજો કે જીરું આપણે ટેસ્ટ માટે તો લેવાનું જ છે, કારણ કે જીરું એ આ ચટણીમાં ચાર ચાંદ લાગવાનું કામ લગાવવાનું કામ કરે છે. અને આ મીઠું છે મિત્રો, આ દરિયાઈ મીઠું છે, પણ કોઈને સિંધવ મીઠું લેવું હોય, બીપીનો પ્રોબ્લેમ હોય તો પણ લઈ શકે છે. હવે મિત્રો, જે આપણે આ કેરીના ટુકડા જે છે એ ટુકડા, આવો દેશી ખલ લેવાનો, આપણો મિક્સરનો ઉપયોગ કરવાનો નથી. આ દેશી ખલમાં કેરીના ટુકડા આ રીતે એને ટીચી નાખવાના છે અને એ એનો છુદો બનાવી દેવાનો છે ટુકડાને એ કરીને. મિત્રો, હવે આ કેરીના ટુકડા ટીચાઈ ગયા, છુદાઈ ગયા છે. હવે એમાં પહેલાં જીરું નાખવાનું છે. જીરું નાખો ટેસ્ટ પ્રમાણે એક બે ચમચી. આ ત્રણથી ચાર કેરીનો ચટણી આપણે બનાવીએ છીએ. ત્યાર પછી કુમઠી મરચું. કુમઠી મરચાંથી કલર પણ આવે છે, ટેસ્ટ પણ એનો આવે છે. પટ પટની મરચું થોડુંક જ નાખવાનું છે, સહેજ જ, ખાલી તીખાસ પૂરતું. કુમઠી વધારે નાખશો ચાલશે. પછી એને મિક્સ કરી દો.
કેરીના જે ટુકડા છે, જે છુદો છે, એ છુદામાં આ રીતે મિક્સ કરી દો મિત્રો. ચમચીથી આ રીતે એને હલાવીને મિક્સ કરો અને ફરી પાછા થોડું હજુ પણ એવું લાગે ઓછું તો કુમઠી મરચું થોડું વધારે નાખો, કારણ કે કલર હોય તો થોડું આપણને એનું આકર્ષણ રહેતું હોય છે અને આમ લાલ ચટાક ચટણી ખાવાની આપણને મજા આવતી હોય છે અને એનો ટેસ્ટ પણ હોય છે કુમઠી મરચાંનો. કુમઠી મરચું એ એન્ટીઓક્સિડન્ટ છે મિત્રો, એટલે આપણા બોડીના ફ્રી રેડિકલ્સ છે એને બહાર કાઢવાનું કામ કરે છે. ભલે મરચું છે પણ એ દવા છે. ત્યાર પછી મીઠું નાખો મિત્રો. મીઠું વધારે નહીં, ટેસ્ટ પ્રમાણે. વધારે મીઠું નાખશો તો ચટણી ખારી થઈ જશે, એટલે ટેસ્ટ પ્રમાણે જ નાખો. અને ત્યાર પછી આ દેશી ગોળ, કોઈની પાસે દેશી ના હોય તો આપણો જે રેગ્યુલર સફેદ ગોળ વાપરતા હોય વાપરજો, પણ હું દેશી ગોળ ખાઉં છું એટલે આ દેશી ગોળ રાખું છું અને હું દેશી ગોળ નાખું છું. ના મળે તો વાંધો નથી, પેલો સફેદ ગોળ પણ તમે નાખી શકો છો. છેલ્લે ગોળ નાખવાનો છે, પહેલાં ના નાખી દેતા, નહીંતર તો પછી વાટવામાં તકલીફ થશે અને પેલા જે મસાલા છે એ બધા અંદર મિક્સ નહીં થાય, જીરું મરચું આ બધું મિક્સ નહીં થાય. અને આ રીતે ગોળ પણ જો મીઠી કેરી હોય તો ગોળ ઓછો નાખવાનો અને ખાટી કેરી હોય તો ગોળ થોડો વધારે નાખવાનો. એ કેરીની જાત ઉપર એનો આધાર રાખે છે. પછી આ રીતે ચમચીથી એને મિક્સ કરી દો અને સાધારણ સહેજ સહેજ જ તમારે વાટી દેવાનું. ગોળ અહીંયા ગોળ ઢીલો છે, દેશી ગોળ છે એટલે ઢીલો છે, એટલે ખાલી ખલથી એને આ રીતે સહેજ સહેજ એને ટીચી નાખો. તો આ રીતે આજે ચટણી તૈયાર થઈ મિત્રો. પૌષ્ટિક ચટણી છે, ટેસ્ટી ચટણી છે, એટલે હું બધાને ગમતમાં કહું છું કે તમે ઓગળો પણ ચાટી ખાશો અને ચાટતા રહી જશો એવી ટેસ્ટી ચટણી આ તૈયાર થઈ ગઈ છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.